નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. કચ્છમાં ભારે વરસાદની આગાહી વચ્ચે રવિવારે બપોરે હવામાન વિભાગે કચ્છમાં રેડ એલર્ટ જાહેર કર્યું હતું. તેની વચ્ચે ઝરમરથી બે ઇંચ વરસાદ ખાબક્યો હતો. દિવસભર વરસાદી ઝાપટા વચ્ચે રાત્રે પણ જિલ્લામાં જામ્યો વરસાદી માહોલ. પૂર્વ kutch અને પશ્ચિમ કચ્છના શહેરો અને ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ પડી રહ્યો હતો. ક્યાંક ધોધમાર તો ક્યાંક ધીમી ધારે વરસાદ નોંધાયો હતો. રાપરના ગેડી, સઈ, ખાવડાના કોટ કોટડા, ધ્રોબાણા, માંડવીના ગઢશીશા, રાજપર, પદમપુર, bhuj શહેર તથા તાલુકાના સુખપર, માનકુવા, માધાપરમાં ભારે વરસાદ ચાલુ થયો હતો. રાપર પંથકમાં રવિવારે આજે ધીમે ધારે વરસાદ નોંધાયો હતો. કાનમેર ગામને જોડતા મુખ્ય માર્ગે વરસાદી પાણી ભરાયેલ રહેતા ગ્રામજનોને અવરજવર માટે મુશ્કેલી ઊભી થઈ હતી. લખપત તાલુકામાં ઝરમર વરસાદ થયો હતો. bhachau તાલુકાની કાંઠાળ પટ્ટીમાં એકથી બે ઇંચ વરસાદ નોંધાયો હતો. આડેસરમાં પણ વરસાદ બાદ પાણી ભરાયા હતા. સરકારી ચોપડે રાપર અને ભુજમાં પોણો ઇંચ, mundra માં એક અને bhachauમાં અડધો ઇંચ વરસાદ નોંધાયો હતો.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ સાત જુલાઈ બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.